ગણિત એ અમૂર્ત પ્રકારનો વિષય છે. મોટે ભાગે આપણે સંજ્ઞાઓથી શરૂ કરતા હોઈએ છીએ. આ એક, બે, ત્રણ, ચાર એમ સીધું જ શીખવવાનું જે શરૂ કરીએ છીએ, પરંતુ સંજ્ઞા આપતા પહેલાં સંખ્યા જ્ઞાન બાળકને આપવામાં આવે કે એક શું છે, બે શું છે, ત્રણ શું છે, એની ગણતરી બાળકને આવડે. એક, બે, ત્રણ, ચાર એની વચ્ચે કેવો સંબંધ છે, વધારો થાય છે, કેટલો વધારો થાય છે, કઈ રીતે ક્રમશઃ આ સંખ્યાઓ વધતી જાય છે એ સમજાવી અને પહેલાં સંખ્યાનું જ્ઞાન આપવામાં આવે અને પછી જે સંજ્ઞા આપણે એને જો સમજાવીએ તો શિક્ષણનો જે એક મૂળભૂત નિયમ છે, સ્થૂળ પરથી સૂક્ષ્મ પર જવું, એ નિયમ પણ અહીં સિદ્ધ થશે. એ નિયમનો પણ આપણે સાચી રીતે ઉપયોગ કર્યો કહેવાશે. ગણિત શિક્ષણના જે ઘણા બધા સાધનો બાલમંદિર કક્ષાએ, બાલવાટિકાની કક્ષાએ જે વાપરવાના થાય છે, એમાંનું પહેલું સાધન અહીં ચિત્રમાં આપને બતાવેલું છે. આ સાધનનું નામ છે પટ્ટાવાળી સીડી. અહીં સાધનમાં સાથે બે બોર્ડ પણ મૂકેલા છે. ઉપર શિક્ષક એવું લખ્યું છે, નીચે બાળક લખેલું છે. તો શિક્ષકે જે બાજુએ બેસવાનું છે ત્યાં એ શિક્ષકનું બોર્ડ મૂક્યું છે અને બાળક જ્યાં બેસે છે અને કામ કરે છે ત્યાં બાળકનું બોર્ડ મૂકેલું છે. ત્રિપદ પદ્ધતિ સાથે આ સાધન પર કેવી રીતે કામ કરવામાં આવે છે એ આગળ ઉપર આપને સમજાવવામાં આવશે, પણ આ સાધનનો જે હેતુ છે એ બાળકને એકથી દસની સંખ્યા એ સમજે અને તેની ગણતરી કરી શકે એટલા માટે એને આ સાધન પર કામ કરાવવામાં આવે છે. એટલે એવું કહું કે ગણિત શિક્ષણની શરૂઆત જે સંખ્યા જ્ઞાનથી કરવાની છે એ આપણે પટ્ટાવાળી સીડીની મદદથી કરીએ છીએ. તો આ સાધન પર કેવી રીતે કામ કરવાનું છે તેની સમજ આપણે આ ડેમોન્સ્ટ્રેશનથી જોઈએ.
જો મેં કેમ પકડ્યું છે પટ્ટાવાળી સીડી? આ એક, આ એક, આ એક, બે, બરાબર?
બે.
નક્ષભાઈ અને ધ્રુતિબેન, આ એક છે અને આ એક અને બે, બરાબર?
બે.
ચાલો નક્ષભાઈ, મને આમાંથી એક બતાવો, બે બતાવો. હા, હવે એક કયા છે બતાવો, બે બતાવો. Very good. ધ્રુતિબેન બતાવે, એક બતાવે, બે બતાવો. હા, નક્ષભાઈ આ કેટલા છે?
એક.
આ કેટલા છે?
બે.
હા, ધ્રુતિબેન આ કેટલા છે?
એક.
આ કેટલા છે?
બે.
હા, હવે નક્ષભાઈ સામે મૂકી આવો ટેબલ ઉપર ટ્રે.
સરસ. જાઓ ધ્રુતિબેન, એમાંથી એક લઈને આવો. બહુ સરસ. હવે નક્ષભાઈ બે લેતા આવો અને ટ્રે લેતા આવો. સરસ. નક્ષભાઈ જોજો હો, આ એક, આ બે.
બે.
ધ્રુતિબેન તમારી સાથે જોવાનું છો. આ એક, બે, ત્રણ. ચાલો નક્ષભાઈ બે બતાવો, ત્રણ બતાવો. હમ હવે ધ્રુતિબેન અને બે બતાવો. હા, ત્રણ બતાવો. હા, હવે નક્ષભાઈ આમાંથી આ કેટલા છે?
બે.
આ કેટલા છે?
ત્રણ.
હા, આ કેટલા છે ગણીને કયો.
એક, બે.
હા, આ કેટલા છે ગણીને કયો.
એક, બે, ત્રણ.
સરસ. હવે ધ્રુતિબેનનો વારો હો. જાઓ સામે ટેબલ પર મૂકી દો. સરસ. હવે નક્ષભાઈ એમાંથી ગણીને બે લેતા આવો. કેટલા લાવ્યા?
બે.
હા, હવે ધ્રુતિબેન ગણીને ત્રણ લેતા આવો અને ટ્રે સાથે લેતા આવજો. ધ્રુતિબેન કેટલા લાવ્યા ગણીને કયો.
એક, બે, ત્રણ.
સરસ. આવી રીતે ત્રિપદ દ્વારા હવે ત્રણ અને ચાર, ત્રણ અને ચાર એવી રીતે ત્રિપદ દ્વારા આગળ બાળકને એકથી દસની ગણતરી શીખવી શકાય છે. ત્રણ ત્રણ ને ચારની, ચાર અને પાંચની, પાંચ અને છની, એવી રીતે દસ સુધીની ત્રિપદ આપીને બાળકને દસની ગણતરી શીખવી શકાય છે. નક્ષભાઈ અને ધ્રુતિબેન જો, આ એક, આ એક, બે,
બે.
એક પછી બે.
બે.
હવે જોજો ધ્રુતિબેન અહીંયા એક, બે, ત્રણ, એક, બે, ત્રણ, ચાર.
બે, ત્રણ. બે, ત્રણ, ચાર.
નક્ષભાઈ એક, બે, ત્રણ, ચાર, પાંચ.
બે, ત્રણ, ચાર, પાંચ.
જો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. નક્ષભાઈ સાથે ગણજો હો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો આપણે એકથી દસ આવી રીતે ગોઠવ્યા. ચાલો નક્ષભાઈ ટેબલ પર મૂકી આવો સામે. હાથમાં શું છે ખીચામાં પછી મૂકી દેજો હો ને. સરસ. ચાલો ધ્રુતિબેન એમાંથી એક લઈને આવો, ગણીને લાવો. હા, હવે નક્ષભાઈ જશે, બે લઈને આવો, ગણીને લાવજો.
એક, બે.
ગણીને લાવ્યા? હા, એક, બે. હવે ધ્રુતિબેન જશે, ત્રણ લઈને આવો ગણીને. ગણજો ત્રણ. ત્રણ છે, ગણો જોઈ.
એક, બે, ત્રણ.
હા, કેટલા લાવ્યા? એક, બે, ત્રણ. હવે નક્ષભાઈ ચાર લઈને આવશે.
એક, બે, ત્રણ, ચાર.
બહુ સરસ. નક્ષભાઈ ચાર લઈને આવ્યા. હવે ધ્રુતિબેન પાંચ લઈને આવશે. ઊભા થઈને જાઓ ધ્રુતિબેન, અને ઊભા થઈને આવો. પાંચ ગણીને લાવો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ છે તો પાંચ લઈને આવવાના છે ધ્રુતિબેન. હા.
આવી રીતે બાળક પાસે એકથી દસ મગાવીને ક્રમની ભાષા શીખવી શકાય છે. જો આમાં શું દોરેલું છે નક્ષભાઈ?
પટ્ટાવાળી સીડી.
શું છે ધ્રુતિબેન?
પટ્ટાવાળી સીડી.
હા, તો હવે એવું આપણે આમાં બુકમાં કામ કરવાનું છે, બરાબર? લ્યો, આ તમારી પેન. લ્યો નક્ષભાઈ. જો હવે ગણીને તમારે જોડકા જોડવાના છે. આ ત્રણ છે તો ત્રણ ચોરસ શોધીને તમારે એની સાથે જોડકા જોડવાના છે, બરાબર? આ કેટલા ચોરસ છે?
એક.
હા, તો એક ક્યાં લખેલા છે? હા, લીટી કરીને જોડો. હા, પછી આ કેટલા છે ગણો જોઈ.
એક, બે, ત્રણ.
તો ત્રણ ક્યાં છે?
અહીંયા.
હા, તો એની સાથે જોડો. બહુ સરસ. હવે આપણે એવું બીજું કામ કરવાનું છે. ચાલો, બંને બાળકો અહીંયા પહેલા ખાનામાં કેટલા લખેલા છે?
એક.
એક. તો એક મીંડું કરવાનું છે. એક મીંડું કરો અહીંયા. હા, પછી બે છે તો બે મીંડા કરવાના છે. ત્રણ હોય તો ત્રણ મીંડા કરવાના છે. એક કર્યું, હવે બીજા બે કરશું ત્યારે ત્રણ થશે ને, ગણીને કરવાના. હા, હવે ચાર હોય તો ચાર મીંડા.
એક, એક, બે, ત્રણ, ચાર.
હમ, Very good. હવે પાંચ છે તો પાંચ મીંડા કરવાના છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ. સરસ. આવી રીતે પટ્ટાવાળી સીડી દ્વારા બાળકને એકથી દસનું અંક શીખવી શકાય છે અને આવી વિશેષ રમત દ્વારા ક્રમની ભાષા અને અંકનું સંખ્યાનું કામ બાળક સહેલાઈથી કરી શકે છે.